રામસણ ગોળિયામાં 30 વર્ષ નોકરી કરી વય નિવૃત્ત થતા પંજી વાઘેલાને ગામ લોકો, સાધુ સંતો અને શિક્ષણ જગતના અનેક અધિકારીઓની હાજરીમાં સાફો પહેરાવીને તલવાર ભેટ આપી દરબારી વિદાય આપવામાં આવી. રામસણ ગોળિયાના શાળામાં સતત 22 વર્ષ સેવા આપી ટોટલ 32 વર્ષ નોકરી પૂર્ણ કરી પંજી વાઘેલાનો આજે વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો, સાધુ સંતો અને શિક્ષણ જગતના અધિકારીઓ હાજર રહ્યા હતા. શાળામાં આપેલી સેવાઓને યાદ કરાવી હતી. 22 વર્ષથી જ એક શાળામાં નોકરી કરી શિક્ષણ જ્યોતને ઝળહળતી કરવામાં વિદાય લઈ રહેલા પંજીનો સિંહફાળોને લોકોએ યાદ કર્યો હતો. એક જ રૂમથી શરૂઆત પામેલી શાળા આજે આદર્શ શાળા સુધી પહોંચી છે, જે શિક્ષક શ્રી પંજી વાઘેલાને આભારી છે. ગામ લોકોએ પંજીની શિક્ષણ ક્ષેત્રેની કામગીરી વખાણી હતી. વિદાય લેતા પંજી વાઘેલાને ગામ લોકોએ સોનાની વીંટી પહેરાવી, સાથે સાફો બાંધીને તલવાર ભેટ આપીને દરબારી ઠાઠથી વિદાય આપી હતી. શાળાથી ઘર સુધી ઘોડા પર બેસાડી તેમનું વરઘોડું નીકાળીને જાજરમાન વિદાયના દ્રશ્યો સામે આવ્યા હતા. આ બાળકોની નમ આંખો જ બતાવી રહી હતી કે વિદાય લેનાર શિક્ષક પંજી વાઘેલા પ્રિય ગુરુ હતા. સ્ટાફે પણ પંજી વાઘેલાને ગોલ્ડ કોઈન આપીને ઉષ્માસભર વિદાય આપી હતી. વિદાય લઈ રહેલા પંજી વાઘેલાને લોકોએ બાકીનું જીવન સુખ શાંતિમય, સામાજિક અને શિક્ષણ જગતમાં ઉપયોગી બની રહે તેવી અપેક્ષા સાથે ઉષ્માસભર વિદાય આપી હતી.
વર્ષની લાંબી નોકરી બાદ નિવૃત્તિનો સમય આવ્યો, શું કહેશો?
જી હા, હું ધારો કે આ શાળામાં 19/11/98ના રોજ અહીં હાજર થયેલ. કરવું પડે, મારી ફરજ છે એમ ગણી અને મેં આ શાળાનો ધીમે ધીમે વિકાસ કર્યો, ધીમે ધીમે મેદાન કર્યું અને ગામ લોકોનો એટલો બધો મને સહકાર મળી રહ્યો કે કોઈ એની સીમા નથી. એમનો ક્યારેય એમનો ગુણ ભૂલવો એમ નથી. જ્યારે મેં એમને બોલાયા છીએ, રાતે બોલાયા છીએ, દિવસે બોલાયા છીએ, એ લોકો તૈયાર. એક વર્ષમાં હું એને એકવાર બોલાવું તો એ તૈયાર થાય, તો મારે 364 દિવસ મારે દોડધામ કરીને જે શાળાનો વિકાસ થાય, શાળાને લગતું જે જે કાર્ય કરવાનું થાય એ મેં મારા દિલથી પોતાનું ગણી અને કાર્ય કર્યું છે.
એ વખતે ધારો કે ધોરણ 1થી 5ના 5 ધોરણ હતા. એના પછી ધારો કે અમે ધીમે ધીમે સંખ્યા વધી એટલે અમે હું એકલો જ હતો. પછી પ્રાઇવેટ શિક્ષકને પણ અમે રાખ્યા. પછી ધીમે ધીમે થોડી સંખ્યા વધી એટલે સૌની લાગણી હતી કે ભાઈ હવે સાહેબ થોડું આપણે 6થી 8 કરો, તો અમે ધીમે ધીમે પાંચમાની, છઠ્ઠાની, સાતમાની, આઠમાની રીતે મંજૂરી લાવી અને ધીમે ધીમે શાળા પ્રગતિ કરતી રહી અને ગામ લોકોનો જોરદાર સહકાર રહ્યો. અને જે તે સમયે ધારો કે જિલ્લા પંચાયતમાં ભરતી થતી તો મારા જે મિત્રો હોય અથવા જે ઓળખીતા હોય એમની પાસે રહી અને હું મારા વિશે કહી અને એમ એ લોકોને હું પસંદ કરાવતો અને એવા એવા શિક્ષકો અહીં ધારો કે 25-25 વર્ષ ધારો કે નોકરી કરી અને ધારો કે બીજે બદલી કરાવીને ગયેલા છે. એટલે બધી રીતે અમને સ્ટાફનો પણ બહુ સહકાર, ગામનો પણ બહુ સહકાર. અને સ્ટાફને તો હું એવું જ કહેતો કે તમારે કોઈથી ડરવાનું નથી, ખાલી એક ભગવાનથી ડરી અને જે આપણું કાર્ય છે એ કાર્ય કરવાનું છે, કોઈથી ડરવાનું નથી. રાત દિવસ માણસ તો કદાચ ભૂલ કરશે તો તમને ધારો કે છોડી મૂકશે, પણ ઉપરવાળો તમારો 24 કલાક નિરીક્ષણ કરી રહ્યો છે. તમે જ્યારે પણ ખોટું કરશો ત્યારે એના ચોપડે લખાશે ને આપણે ભોગવવાનો થશે. તમે ભગવાનથી ડરીને કામ કરો, માણસથી નથી ડરવાનું. અને કોઈ પણ પ્રશ્નનો ગામ લેવલે કોઈ પણ તમને પ્રશ્ન હશે તો મને મારા ગામ પ્રત્યે અને દરેક સમાજ પ્રત્યે મને વિશ્વાસ છે કે કોઈ આપણો પ્રશ્ન ઊભો થશે નહીં. પણ તમે એક જ કાર્ય કરો કે ભાઈ શૈક્ષણિક કાર્ય અને આપણો શાળાનો વિકાસ થાય અને બાળકોનો વિકાસ થાય, શૈક્ષણિક બહુ વ્યવસ્થિત રીતે સદ્ધરતા આવે એવું કરો. એવું એ રીતે બધા સ્ટાફ બહુ સરસ તન મન અને ધનથી એમના કાર્યથી હું પણ અને શાળા બહુ રૂડું રૂપાળું કામ કાર્ય કરેલ છે. અને ગામ લોકો ગમે ત્યારે કોઈ પણ સમાજ, એવું નહીં કે આ ગોળિયા વિસ્તાર છે ગોળિયાવાળા ખાલી મને સહકાર આપ્યો એવું નથી, પણ ગામમાં દરેક સમાજના દરેક ઠેઠ બધા સમાજના તમામ સમાજ મને એટલો બધો સહકાર આપ્યો છે કે હું ક્યારેય એમનો ઋણ ચૂકવી શકું તેમ નથી. એ રીતે આ શાળાનું ધીમે ધીમે આટલે પ્રગતિ કરતા લાય છે. અને હવે હું ધારો કે 31/10/2024ના રોજ વય નિવૃત્તિના કારણે હું આ શાળામાંથી નિવૃત્ત છું. ખાલી સરકારી નિયમ નીતિ પ્રમાણે હું નિવૃત્ત છું, બાકી જે મારો આત્મા છે એ તો આ શાળામાં જ રહેશે અને હું બનશે એટલે આ શાળા માટે કાયમી માટે કાર્ય કરવા માટે તત્પર રહીશ. અને જે મારો સહકાર મળશે હું પૂરતો એમને સહકાર આપીશ. દરેકને બાળકોનો ગામનો જે સલાહ હશે હું ગમે ત્યારે સવાલ સૂચન આપીશ. અસ્તુ, ભારત માતા કી જય.
ના કારણે નિવૃત્ત થયેલા વાઘેલા પનેસિંહ જૂઠસિંહ રામસણ, જેમણે રામસણ ગોળિયા શાળામાંથી આજે વિદાય લીધેલ છે, એમની સેવા ગામને હર હંમેશા યાદ રહેશે. અને જે પંજી સાહેબની મહેનતથી આ ગોળિયા શાળામાં જે પ્રગતિ થઈ છે, જે શાળા જર્જરિત હાલતમાં ઊભી હતી એ શાળાને આજે જિલ્લા કક્ષાએ લઈ જવામાં પ્રથમ નંબર આપવામાં મહત્ત્વનો ફાળો હોય તો એ વાઘેલા પંજી સાહેબનો જ છે. અને બીજું તો વિશેષમાં એ કહેવાનું કે પંજી સાહેબનું નેતૃત્વ, પંજી સાહેબનો સ્વભાવ અને એમની ગામ પ્રત્યેની લાગણી એ તો આ સભામાં આવેલા મંડપમાં બેઠેલા આખા ગામના ગ્રામજનો દેખીને આપને ખ્યાલ આવી જ જશે. કારણ કે જેને શરૂઆત કરી હતી ત્યારથી અને ગામમાં નિવૃત્તિ લીધી ત્યારે એ શરૂઆત કરી એના વ્યક્તિઓ અહીં આવે અને જ્યારે નિવૃત્ત થાય ત્યારે ગામના વ્યક્તિઓ પણ એકઠા થાય, તો એ ઉપરથી કે એમનો સ્વભાવ કેવો હશે અને ગામ પ્રત્યે એમણે કેવી લાગણી કેળવી છે એ તો એ ઉપરથી જ દ્રષ્ટાંત થઈ જાય છે. સાથે સાથે આ ગામમાં પંજી સાહેબે જે બાળકોને અને એના વાલીઓને સમજાવી શિક્ષણ પ્રત્યેનો જે વેપ વધારેલો છે એ પણ સિંહ ફાળો એમને જ જાય છે. સાથે સાથે પંજી સાહેબ નિવૃત્ત થયા પછી સામાજિક સેવા કરે, સાથે સાથે આ શાળામાં અને બીજી શાળામાં જઈ પોતાનું વ્યક્તિત્વ, પોતાનો અનુભવ પ્રત્યાયન કરી આ ગામના દીકરા દીકરીઓનો શિક્ષણ કેવી રીતે વધે એ માટે સતત પ્રયાસ કરતા રહે એવી ભગવાન સાથે પ્રાર્થના રાખે અને એમનું દીર્ઘ આયુષ ખૂબ સુંદર રીતે પસાર થાય એ મા ભગવતીને અને મા અંબાને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.